ઉત્તરાખંડના ઉત્તરકાશી પૂરના કારણે આવેલ આપદામાં ગુજરાતના તમામ 141 પ્રવાસીઓ સલામત. ગુજરાત સરકાર ઉત્તરાખંડ સરકાર અને એસઈઓસી સાથે સતત સંપર્કમાં. હાલ વાતાવરણ ખરાબ હોવાથી એરલિફ્ટ કરાવવું શક્ય ન હોવાનું જણાવતા પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલ. ઉત્તરકાશીમાં ધરાલીમાં યુદ્ધ સ્તરે બચાવ અભિયાન ચાલુ. અત્યાર સુધીમાં 274 લોકોનું કરાયું રેસ્ક્યુ. મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીએ કહ્યું, અસરગ્રસ્તો સુધી ખાદ્ય સહિત અન્ય જીવન જરૂરી ચીજવસ્તુઓ પહોંચાડવાનું કાર્ય પૂરજોશમાં. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું, ભારત ખેડૂતો, માછીમારો, પશુપાલકોના હિતો સાથે નહીં કરે સમાધાન. ખેડૂતોના હિતોને ગણાવી સરકારની સર્વોપરી પ્રાથમિકતા. વ્યક્તિગત રીતે કિંમત ચૂકવવા તૈયાર હોવાનું જણાવતા પીએમ. સંસદના બંને ગૃહોની કાર્યવાહી વિપક્ષના હોબાળાને કારણે સ્થગિત. વિપક્ષના હંગામા વચ્ચે લોકસભામાં મણિપુર વસ્તુ અને સેવા કર સંશોધન અને મણિપુર વિનિયોગ સંખ્યા 2 વિધેયકને લીલી ઝંડી, તો રાજ્યસભામાં તટીય પોર્ટ પરિવહન વિધેયક 2025 પસાર. ચૂંટણી પંચે રાહુલ ગાંધીના મતદારોની છેડછાડના આરોપ પર માંગ્યું સોગંદનામું. ભાજપની તીવ્ર ટકોર, કહ્યું બંધારણીય સંસ્થાઓ પર અયોગ્ય ટિપ્પણી કરવી તે બેજવાબદાર અને શરમજનક. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો ગ્રાન્ટ ઇન એડ માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળાઓ માટે મહત્વનો નિર્ણય. Mission School of Excellence 2.0 હેઠળ શાળાઓને મળશે 10 લાખથી 1.50 કરોડ સુધીની સહાય. શિક્ષણ મંત્રીએ નિર્ણય અંગે આપી પ્રતિક્રિયા. 79માં સ્વાતંત્ર્ય દિનની ભવ્ય ઉજવણીના ભાગરૂપે રાજ્યમાં આવતીકાલથી 15 ઓગસ્ટ દરમિયાન હર ઘર તિરંગા અભિયાનનું કરાયું આયોજન. રાજકોટ, સુરત, વડોદરા અને અમદાવાદમાં 2થી 3 કિલોમીટર લાંબી યોજાશે ભવ્ય તિરંગા યાત્રા. જિલ્લા અને મહાનગરપાલિકાઓમાં સ્વચ્છતા રેલીનું આયોજન. સૌરાષ્ટ્રના સૌથી મોટા જન્માષ્ટમીના લોકમેળાની તૈયારીઓ શરૂ. રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતે 14થી 18 ઓગસ્ટ સુધી યોજાશે લોકમેળો. 5 દિવસીય મેળા માટે પીજીવીસીએલ માર્ગ અને મકાન વિભાગ, પોલીસ, આરોગ્ય સહિતની ટીમો રહેશે સ્ટેન્ડ ટુ. અને રાજ્યમાં વરસાદે લીધો વિરામ. ઉત્તર ગુજરાતમાં સૌથી વધુ 66.20% વરસાદ સાથે રાજ્યમાં સરેરાશ 63.88% વરસાદ. રાજ્યમાં 53 ડેમ હાઈ એલર્ટ પર. આગામી 7 દિવસ હળવાથી મધ્યમ વરસાદની આગાહી.